ભરૂચ નગર પાલિકા હું ભરૂચનો રહેવાસી, કેમ અમને અંધારું? પાડાના વાંકે પખાલીને ડામ, નાદાર પાલિકા, અંધારામાં નગર. ભરૂચમાં વોટરવર્ક્સના છ કરોડથી વધુ બિલ નહીં ભરાતા વીજ કંપનીએ લાઇનના જોડાણો કાપતા બે દિવસથી અંધારપટ. ભરૂચ પાલિકાનું સાત પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનું વીજ બિલ બાકી, એક વર્ષમાં ત્રણ વખત સ્ટ્રીટ લાઇટના જોડાણ કપાયા. દસ પોઈન્ટ અડતાલીસ કરોડની લોન માટે સરકારમાં દરખાસ્ત મુકાઈ. ભરૂચ નગરપાલિકાએ વીજ બિલના નાણાં ભરવામાં નાદારી જાહેર કરી હોવાની ચોંકાવનારી વિગતો સપાટી પર આવી છે. અગાઉના છ કરોડ તથા વાર્ષિક ચાર કરોડ મળી કુલ દસ કરોડ રૂપિયાનું બિલ ભરવા માટે લોન આપવા સરકારમાં દરખાસ્ત કરી છે. બીજી તરફ વોટર વર્ક્સ વિભાગના છ કરોડથી વધુ ઉપરાંતના બિલની વસૂલાત માટે વીજ કંપનીએ સ્ટ્રીટ લાઇટના જોડાણ કાપી નાખતા શહેરમાં અંધારપટ છવાઈ ગયો છે. જોડાણો કપાયા બાદ બિલ ભરવા માટે સત્તાધીશોમાં દોડધામ મચી છે. ભરૂચ નગરમાં ત્રીસ વર્ષ ઉપરાંતથી ભાજપનું એકઠું શાસન છે, પણ પાલિકા હવે નાદારી તરફ આગળ વધી રહી છે. શહેરના લોકો નિયમિત વેરો ભરતા હોવા છતાં કરોડો રૂપિયાનું દેવું પાલિકાના માથે છે. વીજ કંપનીની અને નર્મદા નિગમને કરોડો રૂપિયા ચૂકવવાના બાકી પડે છે. વોટરવર્ક્સના વિભાગના છ કરોડ ઉપરાંત બાકી પડતા બિલ વસૂલાત માટે વીજ કંપનીએ ત્રીજું નેત્ર ખોલ્યું છે. સોમવારે મોડી સાંજે સ્ટ્રીટ લાઇટના જોડાણ કાપી નખાતા શહેરમાં અંધારપટ છવાઈ જવા પામ્યો હતો. તે બાદ બીજો અને ત્રીજો દિવસ પણ બિલના નાણાં ભરપાઈ કરવામાં નગરપાલિકા અસમર્થ બની છે. ઓગસ્ટ મહિનામાં નગરપાલિકાએ રાજ્ય સરકારમાં આવી જ બિલ ભરવા માટે લોન આપવામાં આવે તેવી દરખાસ્ત કરી છે. બીજી તરફ નર્મદા જિલ્લાની એકમાત્ર રાજપીપળા નગરપાલિકાનું પણ સાત કરોડ ઉપરાંતનું બિલ બાકી હોવાથી જોડાણ કાપી નાખવામાં આવ્યું છે. ભરૂચ પાલિકાનું દેવું છતાં તાઇફાઓની ભરમારમાં વ્યસ્ત. નગરપાલિકાના માથે કરોડો રૂપિયાનું દેવું હોવા છતાં તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે. એક જ વર્ષમાં ત્રણ વખત વીજ જોડાણો કપાયા હોવા છતાં પાલિકાએ કોઈ સબક લીધો નથી. લોકો નિયમિત વેરો ભરતા હોવા છતાં પાલિકાની આર્થિક સ્થિતિ ડામાડોલ બની છે. સત્તાધીશોના વાંકે શહેરમાં અંધારપટ છવાયો છે. અવિ સૈયદનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ભરૂચ.